એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વર ગામ નજીક એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી અને એક્ઝિટ અપાયા બાદ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વરના પૂન ગામથી સુરતના કિમ સુધીનો માર્ગ ડિસેમ્બર માસના અંતિમ દિવસોમાં શરૂ કરવામાં આવશે આ અંગે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ જણાવ્યું હતું કે કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે કિમ સુધીનો માર્ગ એકત્રીસ ડિસેમ્બરની આસપાસ શરૂ કરી દેવામાં આવશે અત્યાર સુધી ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુન ગામ સુધી આવી ઉપયોગ ઉપયોગ હાસોડ જોડતા કરતા હતા પુનગામથી કિમ વચ્ચેનો માર્ગ પણ શરૂ થઈ ગયા બાદ વાહન ચાલકો સીધા કિમ સુધી જઈ શકશે ત્યારબાદ ત્યાંથી બારડોલીના એના સુધી એક્સપ્રેસ હાઈવે નો ઉપયોગ કરી શકશે આમ વાહન ચાલકો વડોદરાથી સુરત સુધી એક્સપ્રેસ હાઈવે નો ઉપયોગ કરી શકશે